પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે આવેલા ઐતિહાસિક અને પુરાણિક હનુમાનજી મંદિર ખાતે ધ્યાન યોગ આશ્રમમાં પરમ પૂજ્ય ગૌ સંત સેવા સાકેતવાસી છવિ રામદાસજી ગુરુ ધ્યાન યોગી શ્રી મધુસૂદનદાસજી ષોડશી સંત ભંડારા અને ચાદર વિધિ યોજાયા. પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, સેવકો, રાજકીય અગ્રણીઓ, ગ્રામજનો, ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ખાકી અખાડાના મહંત શ્રી મોહનદાસજી, અમદાવાદ. આજે મને ખૂબ આનંદ છે કે જ્યારે છબીરામદાસજી મહારાજને સ્વર્ગધામ ગયા પછી સંજીવદાસજીની ચાદર વિધિ સમસ્ત ગામના વડીલો, ગામના આગેવાનો દ્વારા સુંદર સરસ વ્યવસ્થા કરવામાં આવી. આમે સંત ભંડારો, સંત સંમેલન સંજીવદાસજીની ચાદર વિધિ બહુ ધૂમધામથી થઈ છે. હું માનું છું કે ભારત ભારતી ઓર આ વિસ્તારના દરેક મંડળના સાધુ સંતોનો પણ પદાર્પણ થયો છે, એટલે મારી સમસ્ત ગામને સંજીવદાસજીને ખૂબ ખૂબ શુભકામના. જય સિયારામ.
જય શ્રી
रामचंद्र भगवान की जय। आज के शुभ प्रसंग में अपने राम जगत गुरु श्री रामानंदाचार्य पीठ पालड़ी श्री कोष्ठन मठ से संत श्री छविराम दास जी के षोडशी भंडारा में आए हैं। आज षोडशी भंडारे में संत श्री छविराम दास जी के शिष्य परम विद्वान सरल समाज की सेवा करने वाले संत श्री राम सजीवन दास जी की चादर विधि में का जो कार्यक्रम है, इसको बड़े सुंदर से समस्त गांव के सभी सेवक, राजकीय प्रतिनिधि, स्थानीय प्रतिनिधि जितने भी हैं सबके और संतों के समूह से संत दिगंबर अखाड़े के श्री महंत महासचिव, खाकी अखाड़े के श्री महंत पधारे हैं और उनके शुभ संतों के शुभ हस्तों से आज की यह चादर विधि का कार्यक्रम संपन्न हुआ। और हमें भगवान ठाकुर जी राघवेंद्र सरकार से प्रार्थना है, विनती है, राम सजीवन दास जी को जो जिम्मेदारी मिली है, जो चादर विधि जिस गद्दी पे विराजमान हुए हैं, उसको खूब खूब समाज को साथ लेके समाज की सेवा करते हुए, भजन करते हुए, अपने पद का निर्वहन करते हुए भगवान का भजन करें। जय जय श्री सीताराम।
सीताराम समारंभां श्री रामानंदार्य मध्यमामस्मदाचार्य पर्यन्तां વંદે ગુરુ પરંપરામ. આ પીઠ અતિ પ્રાચીન અને પ્રાચીન, લગભગ 900 વર્ષ પુરાણી આ પીઠ છે. હનુમાનજી 900 વર્ષથી બેઠા છે અને હનુમાનજીની વિશેષતા એ છે કે ભાઈ દક્ષિણ મુખમાં બેઠા છે, મુખ દક્ષિણ છે, જમણા પગે પનોતી છે અને જે હનુમાનજીના દર્શન કરે એ અકાલ મૃત્યુ એમને ક્યારે ના ગ્રસે. એ સંદર્ભમાં તો સંતોની પરંપરાગત દિગંબર અખાડાની આ પીઠ છે. અહીંથી મહાન મહાન સંતો સંપૂર્ણ વિશ્વમાં પરચમ લહેરાયા છે. એમાં એકદમ કમ સમયમાં અમારા મહાન સંત ધ્યાન યોગી મધુસૂદનદાસજી રાજયોગી સંપૂર્ણ વિશ્વમાં એવો સુંદર પરચમ લહરાયા. એના પછી અમારા ગુરુદેવ ભગવાન પરમ પૂજ્ય ગૌ સંત સેવી છવિરામદાસજી મહારાજ 29 ફરવરી સાંજે સાકેત ગમન એટલે દેવલોક પામ્યા. એ સંદર્ભમાં બ્રાહ્મણો માટે તેરમી ભંડારા હોય, એ તેરમી પણ અમે કરી અને ષોડશી ભંડારા માસિક તિથિ ઉપર કરી, જેમાં સંપૂર્ણ ભારતભરથી મહા મહામંડલેશ્વર, મહા મહામુહિમ, મહા મહા જગતગુરુથી લઈ સંપૂર્ણ અખાડાઓથી સંતો આવ્યા હતા. અમારી પરંપરા છે, ગાદીની પરંપરા છે. તો આજે મને આમ તો સાધુનું કંઈ હોય નહીં ગાદીની, પણ એક પરંપરાની વ્યવસ્થાને લીધે અખાડા અને સંપૂર્ણ સદર્શન સમાજ જે છે મને આજે અહીંની જે પદવી છે ગાદી, એના ઉપર મને આજે આસીન કર્યા છે. સંપૂર્ણ રાષ્ટ્ર માટે, સંપૂર્ણ ગામ માટે ખૂબ સુંદર પ્રાર્થના કરીએ, રાષ્ટ્રમાં પુનઃ સનાતનની સ્થાપના થાય, સંપૂર્ણ રાષ્ટ્ર જે છે રામમય બની જાય. ખૂબ ખૂબ શુભકામના, શુભાશીષ. જય શ્રી રામ.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.